ગુજરાતમાં આપણે અવારનવાર જોયું છે કે દલિત સમાજના લોકો અને એમની સાથે આદિવાસી સમાજના લોકો છે તેમની ઉપર અત્યાચાર થતા આપણે જોયેલા છે. હવે એ જ જે અત્યાચાર થઈ રહ્યા છે તેમના નિવારણ મુદ્દે ગાંધીનગરની અંદર મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તકેદારી કમિટીની બેઠકની એક રચના કરવામાં આવી, એટલે કે બેઠકનું આયોજન થયું. પણ હવે એમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી સહિત અનેક જે એસસી એસટી સેલના જે અલગ અલગ અધ્યક્ષો હોય છે તે બધા હાજર રહ્યા. હવે સવાલ અહીંયાથી એ ઉઠ્યા છે કે જો આવી કમિટીની રચના કરવામાં આવતી હોય, આવી કમિટીની બેઠક કરવામાં આવતી હોય, તો પછી ક્યારે આવા અત્યાચાર છે તે પૂરા થવાના છે અને ક્યારે રોકાવાના છે? કારણ કે અનેક અત્યાચાર જે અત્યાર સુધી ગુજરાતમાં થયા છે તેમની વાત જિગ્નેશ મેવાણીએ વખોડી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર અવારનવાર આદિવાસી યુવક હોય કે પછી દલિત યુવક હોય તેમની ઉપર માર મારવાની ઘટના આપણે જોઈ છે અને તેમની ઉપર અત્યાચાર થતા પણ આપણે જોયેલા છે, અને તેમને જ લઈને અનેક એવા નેતાઓ છે જે અલગ અલગ કમિટીના જે લોકો છે તે પણ મેદાનમાં આવતા હોય છે. હવે એ જોવાનું છે કે એસટી એસસી સમુદાય પરના જે અત્યાચારો થઈ રહ્યા છે તેમનું નિવારણ આવશે કે કેમ તે સવાલ છે. હવે એક જે આ કમિટી, તકેદારી કમિટીની જે બેઠક મળી હતી તેમાં અલગ અલગ ધારાસભ્યો હાજર હતા. જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા, રમણલાલ વોરા, આ બધા જ લોકો હાજર હતા. પણ સવાલ એ છે કે અહીંયા જે મુદ્દો ઉઠ્યો છે એ મુદ્દો છે ગોંડલનો. ગોંડલની અંદર જે ગણેશ ગોંડલે જે જુનાગઢના જે સંજય સોલંકી છે તેમને માર મારવાની ઘટના સામે આવી હતી એ મુદ્દો પણ ઉઠ્યો છે. અને જે મહીસાગરના કલેક્ટર જે નેહા કુમારી છે તેમના વિરુદ્ધમાં પણ અત્યારે ક્યાંક સૂર ઉઠ્યા છે. પણ સવાલ અહીંયા એ થાય છે કે વિરોધ પક્ષના નેતાઓ આ બધા મુદ્દા ઉઠાવે છે પણ તેમના સામે કોઈ કાર્યવાહી થાય છે? તેમના જેટલી પણ એમણે ઘટના વર્ણવી હોય છે તેમાં ક્યાંય એવું સામે આવ્યું છે કે આમાં કોઈ ઠોસ પુરાવા આપી અને પછી કાર્યવાહી થઈ હોય? નથી થતું. એટલે વિરોધ પક્ષ હંમેશા અવાજ ઉઠાવતો રહે છે પણ કોઈ કાર્યવાહી નથી થતી. હવે સામે આવ્યા છે ઈડરના જે ધારાસભ્ય છે રમણલાલ વોરા, તેમણે એવું કહ્યું છે કે એક જો ઘટના બને છે તે પણ ગંભીરતાથી લેવી જોઈએ. તો રમણભાઈને પણ કહેવાનું કે થોડા દિવસ પહેલા તમારા જ વિસ્તારની અંદર દલિત યુવકને આખા ગામમાં નિર્વસ્ત્ર કરી અને ફેરવવામાં આવ્યો હતો, માર મારવામાં આવ્યો હતો, તો એ 15 લોકો સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે એમનું શું? એમની સામે તમે ક્યારે કાર્યવાહી કરાવશો? એ ઘટના ઘટના જ હોય છે, એ પછી કોઈ પણ તમારા વિસ્તારના લોકો સાથે કેમ ના બની હોય? સૌથી પહેલા જે ગણેશ ગોંડલનો મુદ્દો પણ આ કમિટીની અંદર ઉઠ્યો છે તે પણ સાંભળીએ, અને એમની સાથે સાથે થોડા દિવસ પહેલા જે ઈડરમાં ઘટના બની હતી તો એમની સાથે જે રમણલાલ વોરા છે તેમણે શું જવાબ આપ્યો છે તે સાંભળીએ.
સમિતિની બેઠક છે. આજે સવારે જ ગૃહમાં આ મુદ્દે શૈલેષભાઈ, અરે માફ કરજો, અમિતભાઈ અને ગૃહમંત્રીને થોડી બોલવાની પણ હતી.
ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે, કરી શકાય, કરવાની વિચારીશું એવું નહીં, it is mandatory. Atrocities Act એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે, ખાસ કાયદો છે. આ કાયદાનું ઉલ્લંઘન કરવું એ ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન 4 મુજબ. એટલે હાઈકોર્ટમાં સરકારે બાહેધરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય. ક્રિકેટમાં જે સરસ બેટ વીંઝોડતા દેખાય છે એ મૃદુ બનવાના બદલે મક્કમ બનીને આદિવાસી અને દલિતો પર અત્યાચાર કરનારની સામે પણ જરા બેટ વીંઝોડે. શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ સબપ્લાનના નાણાં બીજે ડાયવર્ટ ન થાય. એટ્રોસિટી એક્ટમાં ઠરાવ્યું છે કે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપીએ એટ્રોસિટીઝની ગંભીર ઘટનાઓ સબબ સ્થળો પર જવું, ઇન્સ્પેક્શન કરવું, પીડિતને થયેલા જાનમાલનો રિપોર્ટ સરકારને કરવો, એ કશું જ થતું નથી. સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ખાસ અદાલતો ગુજરાતમાં નથી. સફાઈ કામદારોનું ગટરમાં મૃત્યુ થાય તો નગરપાલિકાના ચીફ ઓફિસરો અને કોન્ટ્રાક્ટરોની સામે ગુનો દાખલ થતા નથી. 20,000 વીઘાથી વધારે જમીન આદિવાસી અને દલિત સમાજને ફાળવેલી, એમાં ગુંડા ઘૂસેલા છે, છતાં એક પણ કિસ્સામાં સરકાર ગુનો દાખલ કરતી નથી. નેહા કુમારીની સામે હું સતત બોલી રહ્યો છું, એમણે જે બદતમીઝી ભર્યું વર્તન દલિત સમાજના યુવાન સાથે કર્યું, અશ્લીલ શબ્દોનો પ્રયોગ કર્યો, જે એટ્રોસિટી એક્ટની વ્યાખ્યામાં આવે, એ છતાં એની સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરતા નથી. આ તમામ પ્રશ્નોની આજે હું લેખિત રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ કરવાનો છું અને જોઈએ છીએ આમાંથી મુખ્યમંત્રી વધારેની એકાદનો નિકાલ કરે છે કે ફરી અમારે એ મુદ્દે લડવા રોડ ઉપર ઉતરવું પડે છે, એ જોવાનું રહેશે.
રોલિંગ રોલિંગ સાહેબ.
આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એટ્રોસિટી એક્ટ થકી એના નિવારણ માટે અને એના ઉપર થનારા પગલાઓ માટેની વિગતવાર ચર્ચા થઈ છે. કોંગ્રેસના મિત્રોએ પણ એમને ઠીક લાગે એ રજૂઆત કરી છે અને એમણે પણ જે રજૂઆત કરી છે એ સમાજના લોકોને અત્યાર સુધીમાં પડતી મુશ્કેલીઓની છે. જ્યાં સુધી ચર્ચાની મારી પોતાની વાત કરું તો ત્યાં સુધી મેં એવું પણ કહ્યું છે કે ભાઈ, જે જગ્યાએ વધારે કેસો કઈ પ્રકારના થાય છે, કયા જિલ્લામાં થાય છે, કયા પોકેટમાં થાય છે, અને એ જ પ્રમાણે રાજ્ય સરકાર એ પ્રમાણે કરે છે કે ગુજરાતમાં જે પ્રકારના બનાવો બને છે, અન્ય રાજ્યોમાં એની સક્સેસ સ્ટોરી શું છે, તો ગુજરાત સરકાર અહીંથી પોતાના અધિકારીઓ બીજા રાજ્યમાં મોકલે છે અને એનું અનુકરણ કરીને સારું લાગે તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરે છે અને એના કારણે નેશનલ એવરેજ કરતાં ગુજરાતનો દર સારો છે.
બનાવ તો એક બને તો પણ એ દુઃખદ છે, પરંતુ અન્ય રાજ્યોની સરખામણીમાં જોઈએ, કેન્દ્ર સરકારની સરખામણીમાં જોઈએ તો ઘણું સારું પરિણામ છે. બીજી વાત એવી છે કે ઘણા બધા કેસોમાં અધિકારીઓએ પ્રોએક્ટિવ થવું જોઈએ. ધારો કોઈકે કહ્યું કે મને મારી નાખવાની ધમકી આપી, અને સાહજિકતાથી નહીં જ લેવું જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ સ્વીકાર્યું છે, મેં પણ કહ્યું છે. અમારા વિદ્યાર્થીઓ માટે અત્યાર સુધીમાં જે સમરસ છાત્રાલયો ચાલે છે, અમારી અપેક્ષા એવી છે કે દરેક મહાનગરો છે એ મહાનગરોમાં પણ સમરસ છાત્રાલય કરવી જોઈએ. જે પોકેટમાં, વિશેષ કરી આદિવાસી વિસ્તારમાં જ્યાં જરૂરિયાત છે ત્યાં પણ સમરસ છાત્રાલય હોવી જોઈએ, જેના કારણે વિદ્યાર્થીઓને એમાં લાભ થાય. આખા પ્રશ્ન દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી
આવી અમાનવીય બાબત, નિંદનીય બાબત અનેક વખત ગુજરાતમાં બને છે કે દલિત સમાજના યુવકને માર મારવામાં આવે છે. ઘણી બધી જગ્યા પર એવું જોયું છે કે નિર્વસ્ત્ર કરી એમને માર મારી આખા ગામમાં ફેરવવામાં આવે છે. ત્યારે આ તમામ જે કમિટીના જે સભ્યો હોય છે તે ક્યાં ગયા હોય છે? કારણ કે આ બધા જ લોકો એમને ન્યાય અપાવવાનો હોય છે, પણ કે ન્યાય મળતો નથી અને આવી ઘટનાઓ રોજબરોજ વધતી જાય છે. અને પછી આવી તકેદારી કમિટીની બેઠક યોજવામાં આવે છે અને ખાલી વાતોચીતો કરવામાં આવે છે. પછી શું થાય છે આપણને બધાને ખબર છે. અમારા અહેવાલને લઈને અને જિગ્નેશ મેવાણીએ જે ગણેશ ગોંડલનો અને એમની સાથે જે નેહા કુમારીનો મુદ્દો ઉઠાવ્યો છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.